મારું નામ ડૉક્ટર વિપુલ અમીન છે. હું તાલુકા આરોગ્ય અધિકારી નડિયાદ છું.
જી સાહેબ, ખાસ આ કયા ગામમાં રોગચાળો છે, શું છે આખી હકીકત?
હવે નડિયાદ તાલુકાનું વીણા ગામ છે, જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અરેરામાં લાગે છે. પ્રાથમિક માહિતી અમને મળતા કે ગામમાં ઝાડા કે ઝાડા ઉલટીના રોગચાળો ફાટી નીકળ્યો છે, એવી અમને માહિતી મળતા અમે ટીમ આખી ઉતારી છે અને ગામનું આખું સર્વે કર્યું. એના પરથી તપાસ કરતાં ખબર પડી કે 4થી 5 લીકેજ છે ગામમાં અને સરપંચને જાણ કરી, લીકેજની કામગીરી સરસ રીતે કરી રહ્યા છે. પણ સાથે સાથે જે પહેલે દિવસે જે પાણીનો સ્ત્રોત નહોતો મળ્યો અને પાણી જે બહારથી લાવ્યા હશે એમાં સામાન્ય ઝાડાના કેસો નીકળેલા હતા. 20 કેસથી 20થી 21 કેસ નીકળેલા હતા. ગઈકાલ 2 દિવસ પહેલાંની વાત છે. સર્વે કામ ચાલુ થઈ ગયું અમારું. 15 ટીમો ફરે છે અમારી, કુલ 30 સભ્યો બી છે અને ઘર ઘર હાઉસ ટુ હાઉસ સર્વે કરીએ છીએ અમે. આજે અમે અંદાજે 240 ઘર સર્વે કર્યા છે, 1200ની વસ્તી કવર કરી છે અને એ બધી જ વસ્તી કવર કરતાં સામાન્ય ઝાડાના 6 કેસો મળ્યા છે અમે. અને એ લોકોની બધાને ઘેર અમે ORS packet, પીવાલાયક પાણીમાં ક્લોરિન ગોળીઓ અને રોગચાળો ના થાય એના માટે મેટ્રોજિલ ઓફ્લોક્સાસિન જે ગોળીઓ આવતી હોય છે અમે ડોટ તરીકે એને રૂબરૂમાં કરાવીએ છીએ. નાના બાળકોની તપાસ માટે RBSK team બી આવી છે, એ લોકો તપાસ કરે છે અને જે ઘરડા લોકો હોય એના માટે અમારા CHO બેન છે અને FW બેન છે, તમામ MPW ભાઈઓ છે, એ બધા કામગીરી કરે છે. સામાન્ય ઝાડાના કેસો મળી રહ્યા છે અને પાણીના સેમ્પલ બી ચેક કર્યા છે, ક્લોરિન ગોળીઓ અપાય છે અને ક્લોરિનેશન બી થઈ રહ્યું છે. એટલે ગંભીર પરિસ્થિતિ નથી અને અમારી ટીમ સક્ષમ છે અને કામગીરી સારી ચાલે છે.
ખાસ સાહેબ, કેટલા સમયથી આ રોગચાળો હતો?
રોગચાળો એટલે સામાન્ય 2 દિવસથી ઝાડાના કેસો મળતા હતા અને સાથે સાથે લગ્નગાળો બી ગામમાં છે. મુસ્લિમ વસ્તી મોટી છે, મોહલ્લા મોટો મોહલ્લા ભટ્ટી બાગમાં, અને ત્યાં લગ્નગાળો બી ચાલતો હતો. એટલે લગ્નગાળામાં બી ખાવામાં કંઈક આવી ગયું હોય એને લીધે બી આ શક્ય છે.
કોઈ સાહેબ મૃત્યુઆંક થયું હોય અત્યાર સુધી એવું?
એક બેબીનું મૃત્યુ થયું છે, પણ એ મૃત્યુ ઝાડાઉલટી કે રોગચાળે થયું નથી. એની પરિસ્થિતિ એવી હતી અને એ ગામના સરપંચ છે, એમના સંબંધમાં બી હતા, કુટુંબમાં હતા, એની બી તપાસ કરી અમે અને એને અને આ રોગચાળાને કોઈ લાગતું વર્તતું નથી.
મારું નામ મોહમ્મદ સફી ગુલામ નબી શેખ, વીણા ગામનો રહેવાસી, વીણા ગામનો હાલ સરપંચ ચાલુ છું અને હાલ વીણા ગામમાં પંચાયતમાં ફરજ સેવા કરું છું સાહેબ.
જી, ખાસ છેલ્લા કેટલાય સમયથી રોગચાળો છે ગ્રામમાં, શું કેવી છે પરિસ્થિતિ, શું કહેશો?
સમય દરમિયાનની વાત કરીએ સાહેબ, 4-5 એક દિવસથી આવી મેં વાત સાંભળી કે ભાઈ આ રીતના પાણીમાં, તો મેં તપાસ કરાવી તો તારીખ પંચર જેવા જોતા હતા, એને અત્યારે પંચરનું રિપેરિંગ કામ કરવાનું ચાલુ છે સાહેબ.
કેટલા કેસો છે હાલ ગામમાં તમારી દ્રષ્ટિએ?
આ વિગતવારની માહિતી તો મારી જોડે નથી, તે છતાં લમસમ 6-7 એક કેસ અત્યારે અમારે મેલેરિયાની ટીમ આવી ગઈ છે અને સુધી સર્વે કરવાનું કામ ચાલુ છે અને 6-7 એક કેસ અત્યારે આવેલા છે. અને પહેલાં અગાઉ 4 દિવસ પહેલાં 5-7 લોકોને અમુક દવાખાનામાં દાખલ કર્યા હતા અને રજા લઈને ઘરે પણ આવી ગયા સાહેબ.
હાલ ગામમાં કેવી પરિસ્થિતિ છે?
અત્યારે સાહેબ પરિસ્થિતિ કાબૂમાં છે અને કહેવાનું જઈએ તો જે વધારે જે રોગચાળા જેવું ભય હતું એટલા માટે મેં પાણીનું બંધ કરી દીધું છે અને જે પંચર હતા એનું રિપેરિંગ કામ ચાલુ કરેલું છે અને પાણી માટે ઘણી બધી થોડીક તકલીફો છે, પણ છૂટાછવાયા પર્સનલ બોર છે, અમારા ખેતી લાયક બોર છે, એમાંથી પાણીનું પૂરું પૂરણ કરીએ સાહેબ.